D N T V, a leading local news channel of Vadodara.
Shri Hathila Hanuman મંદિરે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો જૂની ચાલી આવતી પરંપરા મુજબ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે રામધૂન અને સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના સુરસાગર ખાતે આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે સોળ એપ્રિલ બે હજાર ચોવીસે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે હનુમાન ગરબોના દિવસે શ્રી હઠીલા હનુમાન સુંદરકાંડ પરિવારના વક્તા સુંદરકાંડ દર્શન ભટ્ટના કંઠે આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહંત દ્વારા વડોદરાના તમામ રામ ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
વડોદરાવાસીને આપણે જણાવવાનું કે વર્ષોની આજે પરંપરા જે ચાલી આવતી હતી, અમારે ત્યાં આજે શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે અખંડ રામનામ ધૂનની સપ્તાહ બેસાડવામાં આવી છે, જે તારીખ ત્રેવીસ ચાર મંગળવારે હનુમાન જયંતિના દિવસે સવારે છ વાગે તેની પૂર્ણાહુતિ થશે. અને તે નિમિત્તે અમે હનુમાન જયંતિના દિવસે બપોરે ચાર કલાકે શ્રી સત્યનારાયણની મહાકથા તથા રાતે સાડા આઠ કલાકે આપણે શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું છે તથા રાતે સાડા અગિયારે અમે બાહુબલી હનુમાનજીના લાઈવ હનુમાન ચાલીસા બી રાખે છે. આ સર્વના દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી. જય સિયારામ.